તો આંતરરાજ્ય ફાર્મા ડ્રગ રેકેટનો પણ ખુલાસો થયો છે, જેમાં પંજાબ પોલીસના અમદાવાદના ચાંગોદરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. પંજાબ પોલીસે ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં દરોડા પાડ્યા. દરોડા દરમિયાન પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. એક માસ સુધી ગુપ્ત રાહે ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. અમૃતસર પોલીસે ગુજરાત સહિત યુપીમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સમગ્ર તપાસમાં ટ્રામાડોલની દવાઓ મોટા પ્રમાણમાં મળી આવી. આરોપી યોગેશ અને સચિન પાસેથી અમદાવાદનું કનેક્શન પણ સામે આવ્યું છે.
આંતરરાજ્ય ડ્રગ્સ રેકેટની અંદર પંજાબ પોલીસને જે છે તે મોટી સફળતા મળી છે. પંજાબ પોલીસની એક ટીમ જે છે તે ગુજરાત આવી હતી અને ગુજરાત એટીએસની ટીમની સાથે રહીને અમદાવાદના ચાંગોદર સ્થિત આવેલી આ ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપની જે છે કે જે કંપનીની અંદર પોલીસ દ્વારા જે છે તે દરોડાની કાર્યવાહી ધરવામાં આવી હતી. આ દરોડાની કામગીરી દરમિયાન ગુજરાત એટીએસની ટીમ જે છે તે તેની સાથે હતી. આંતરરાજ્ય ડ્રગ્સ કૌભાંડની અંદર જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના હાડપુરમાં પણ જે છે તો દરોડાની કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદની આ જ્યારે ચાંગોદરની જે કંપનીમાં દરોડા કરવામાં આવ્યો હતો ત્યાં જ્યાં ચૌદ પોઈન્ટ બોતેર લાખની જેટલી નશીલી ગોળીઓ જે છે તે જપ્ત કરવામાં આવી હતી. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો પંજાબ પોલીસે જ્યારે સૌથી પહેલા વ્યક્તિની ધરપકડ કરી હતી પ્રિન્સ કુમાર નામના વ્યક્તિની, કે જેની પાસેથી ચૌદ હજાર પાંચસો જેટલી ગોળીઓ મળી હતી અને ત્યારબાદ તેની વધુ તપાસ કરતા ગુરપ્રીતસિંહ અને મેજરસિંહનો ખુલાસો જે છે તે થયો હતો. આ બંનેની જે છે તપાસ કરતા તેમના પાસેથી મથુરાના કોશી કલાનના સચિન કુમારનું જે છે તે નામ આવ્યું હતું કે જેની પાસેથી તે ફાર્માસ્યુટિકલ કંપની પણ અંદરના આ જે દવાઓ જે છે તે મેળવતો હતો. ત્યારબાદ પંજાબ પોલીસે તેની વધુ પૂછપરછ કરી હતી અને યોગેશ કુમાર જે છે તેની પણ વધુ તપાસ જ્યારે કરી હતી ત્યારે તે જેલની અંદર બંધ હતો અને બંધ જેલની અંદરથી મોબાઈલ દ્વારા નેટવર્ક જે છે તે તમામ નેટવર્ક ચલાવતો હતો. ત્યારબાદ બે કેદીઓ સહિત બાર લોકોની જે છે તે ધરપકડ કરવામાં આવી છે અને જ્યારે અમદાવાદના આ કેસની અંદર જ્યારે તપાસ હાથ ધરવામાં આવી ત્યારે યોગેશ કુમાર અને સચિન કુમારે ખુલાસો કર્યો હતો કે ગુજરાત સ્થિત એક ફાર્મા યુનિટમાંથી તેઓ જે છે તે પુરવઠો આ દવાનો મેળવતા હતા ટ્રામાડોલનો, કે જેની અંદરથી સચિન કુમાર જે દિલ્હીનો જે હતો તેને મનીષ અને રેખા જે છે તેને મળ્યા હતા. એટલે કે આ કુલ ત્રણ વ્યક્તિઓ જે છે તે ફાર્માસ્યુટિકલ કંપની સાથે સંકળાયેલા હતા અને તેઓ જે છે તે આ નશીલી દવાઓ જે છે તે આપતા હતા અને ત્યારબાદ આ દરોડાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. આ દરોડાની કામગીરી દરમિયાન ઉત્તર પ્રદેશ અને ગુજરાતની અંદર પણ જે છે તે દરોડાની કામગીરી જે છે તે ગઈકાલે હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની અંદર પણ એક વ્યક્તિની જે છે તે ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસની ટીમ અને પંજાબ પોલીસ જ્યારે ગુજરાતની અંદર દરોડામાં આવી ત્યારે ગુજરાતની અંદર પણ વાત કરવામાં આવે તો આ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, મનીષ અને રેખાની. આ સાથે કુલ ચૌદ લાખ કરતાં પણ વધારે જે છે તે ટ્રામાડોલની જે ગોળીઓ જે છે નશીલી તે પણ પકડી પાડવામાં આવી છે. સાથે આ કેસની અંદર બે જેલના કેદીઓ સહિત અત્યાર સુધી કુલ બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અમૃતસર સિટી પોલીસે જે છે તે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે કે આ કેસની અંદર વધુ લોકોના નામ પણ સામે આવી તેવી શક્યતાઓ છે. કેમેરામેન વાય મોહનની સાથે પ્રદીપ કચ્ચિયા, Gujarat first, ચાંગોદર, Ahmedabad.